આમોદમાં બકરા ચરાવવા ગયેલ બાળકને વીજ કરંટ લાગતા વીજ કંપનીની બેદરકારીના આક્ષેપ કરવામાં આવ્યા. ભરૂચના આમોદના શાંતિનગરમાં રહેતો બાળક વિષ્ણુ વસાવા, જે બકરીઓ ચરાવવા માટે ખેતરમાં નહેરના રસ્તા પરથી જાય છે, જ્યાં જીબીનો વાયર 3થી 4 ફૂટ નીચે આવી ગયેલ હોય તે વાયરને અચાનક પકડી લેતા આ બાળકે બુમાબુમ કરી મૂકતા ત્યાં નજીકમાં પશુ ચરાવી રહેલ અન્ય પશુપાલકે દોડી આવી બાળકને બચાવી લીધો હતો. બાળકને વીજ કરંટ લાગતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ મામલામાં ગ્રામજનો દ્વારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીની બેદરકારીને આક્ષેપ કરવામાં આવ્યા છે અને વહેલી તકે સમારકામની માંગ કરવામાં આવી છે.
એ અમારા છોકરાનો છોકરો બકરા ચારવા ગયો હતો ને તો અમને ખબર નહીં કે રસ્તામાં, છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે. છોકરો અહીંયા રહીને રખડતો જતો હતો, તેના હાથમાં એકદમ વાયર આવી ગયો. તો મારો છોકરો એકદમ જ હાથમાં ડાયજો તો હંબો ભરવાડ આવ્યો, તો ભરવાડ જોયું તો ભરવાડ સપાટો મારીને મારા છોકરાને નીચે નાખી દીધો. તો સારું કે તે ટકમાં ભરવાડ હતો ને ભરવાડ ના હોત તો મારો છોકરો તન તન મરી જાત. આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ, જે તે વાટે અમારા છોકરાને કંઈ ને કંઈ સહાય આલો. અમે ગરીબ માણસે, લોકોના બંગલા કરીને કામ કરીને ખાઈએ છે. અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી એવી.
અચ્છા, જીઈબીને તમે શું કહેશો?
જી બીને બી અમારી વિનંતી છે કે જે તે વાટે આ વાયર ઊંચો કરો. અમારા છોકરા, આ અમારો છોકરો સણકાલ ઉઠીને કોઈને બીજોનો છોકરા હોય.